નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ, આપ જોઈ રહ્યા છો TARAN NEWS. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણામાં વરસાદના પાણી ખેતરોમાં ઘૂસતા ખેડૂત પરેશાન. આજે મધ્યરાત્રિએ વરસાદ વરસી રહ્યો હતો ત્યારે સતલાસણામાં પટેલવાડીથી આગળ અને પેટ્રોલ પંપની સામે આવેલા ખેતરોમાં ગટરના પાણી ઘૂસી ગયા, જેને લઈને ખેતરના માલિકે મામલતદારશ્રીને લેખિતમાં રજૂઆત કરી. વધુ માહિતી મળતા જાણવા મળ્યું હતું કે સતલાસણા બજારના જે પાણીના નિકાલ માટે ગટર વ્યવસ્થા કરવામાં આવી છે તે પાણી રોડની સાઈડે જે ગટર લાઇનમાં જાય છે, પણ આગળ જતા કોઠડા જવાના રસ્તા ઉપર નાળું છે તે પૂરી દેવામાં આવ્યું છે, જેના કારણે પાણી ઉભરાઈને સામે આવેલ ખેતરોમાં જાય છે અને વરસાદ બંધ થયા પછી પણ પાણી જલ્દીથી ઓસરાતા નથી. તો આ રીતે ખેડૂતોને તેમના પાકમાં નુકસાન થાય છે, જેને લઈ આ પાણીના યોગ્ય નિકાલ માટે આજ રોજ રજૂઆત કરવામાં આવી. આવો જોઈએ વધુ માહિતી તારણ ન્યૂઝના માધ્યમથી.
તમારું નામ જણાવશો?
ગિરીશકુમાર જેઠાલાલ રાવલ.
અચ્છા, શું સમસ્યા થઈ છે?
અરે એ રોડ ઉપરનું ખેતર આપણે મારું છે. આ સરકારી નારું વર્ષોથી બનાવેલું છે પાણીના આપણને નિકાલ માટે, જેથી માથાભારે આપણે તત્વોએ નારું આપણે કરી દીધું છે બંધ અને સરકારી જમીન ઉપર આપણે દબાણ આપણે કર્યું છે, જેથી પાણીનો નિકાલ આપણે થતો નથી અને પાણીનો નિકાલ ન થવાથી ખેતરોની અંદર પાણી ભરાય છે. એટલે સત્વરે પાણીનો આપણો નિકાલ થાય એવી આપણે વ્યવસ્થા કરી.
આ બાબતે ક્યાં રજૂઆત કરી?
હે?
આ બાબતે તમે ક્યાં ક્યાં રજૂઆત કરી?
આ રહી એ બાબતે મામલતદારશ્રીને આપણે અરજી આપી છે મેં, બરાબર છે, એનો નિકાલ સત્વરે.
અહીંયા જે ગટરનું પાણી આવી રહ્યું છે તેના કારણે અમારા જે ગુલાબનો પાક છે, મગફળીનું વાયેલું છે, એ તમામમાં નુકસાન જઈ રહ્યું છે. તો સત્વરે એનો નિકાલ થાય એવું વિનંતી છે. બરાબર.